એટલે આજ તો છોડીને જોવા આવે છે ને કમો મારો બેટો મારો મોટો ભાઈ છે ને એને તો કીધુંય નથી. લાય લાય ફોન કરું, ના કોળે કહે છે કે મારા બેટા અમન તો ભૂલી જાય.
વાહ ભાઈ વાહ, તું એ તો ખાલી છે કઈ ફળિયું બળિયું હારી આવી. લે ફોન કેનો આવે રે? હલો
હલો કમા, શું કરે હરો?
આ ભાઈ ક્ષેત્રે આવ્યો તો શીરું દૂધ લેવા. આ ઓલી આપણે બાડી કૂતરી વિયાણી છે ને, આ શરીરને શું ઓલી કેળાના હાથા દુખતા હતા ને એટલા માટે
હા તો દૂધ થોડુંક વધારે લેતા આવતી. શું કે અમે મારે થોડુંક શરીરને એવું દુખે છે એટલે
દૂધ જોવે છે એમને. એ તો આપણે ઓલી કાળી કૂતરીનું લેતો આવું. એટલે ભોળા શું વાત કરું, ખાલી શેમ્પુ કઢાવવા હું દેરીએ જોતો હવાર હવારમાં, એટલે નવ નવ ફેટ આયા. તાર શું? હા હું હે દૂધ લેતો આવું. હારું હું બહેણી લઈને આવું રો.
હા તો લેતા આવજે. અમે મારે એક બકરી દુવા હાલતી હતી, એ ઓણ તો વાહુતી ગઈ છે. અને બીજું હું શું કહેતો તો ખબર છે, આજે મારે છોડીને જોવા આવેરા છે. હું વેવાઈ ની બધા બે ત્રણ જણા આવેરા છે, એટલે તું આવજે.
એટલે તો તો હું હમણાં આવું હરો, ઓલી કાળી કૂતરીને દોઈ અને નોંધણું વાળીને તરત આવું હરો દૂધ લઈ. આજ વે વે ભોળા સાપ આવી ગયો આપણે વગડાનો. હો હારું હું આવું રો.
હાલ તો ભાઈ હટાવજે ને, તારે તો મોતિયા ને મોતિયા ઉતરાવલ દે એટલે ધોઈને હેડ દે પાછો. અને હટાવજે હો. હાર વે.
એ હા તો જવું પડશે.
શું કાકા, શેનો ફોન આવ્યો હતો?
હવ એ તો મારો મોટો ભાઈ હતો.
એટલે કમોબાઈ?
હોય,
કાકા, કમોબા તો આખા ગામના સૌદી થયા છે, કેટલાને હગા ઉડાડ્યા છે.
પણ એ બધાને ઉડાવે, એ આપણા ના ઉડાવે, મારો મોટો ભાઈ છે.
તમને નથી ખબર, કમોબા રહ્યા ને ગામમાં કોઈક ફલાણાની વહુ હેડે ને તો એ સામાન મોતી આવ્યા છે ને તોય આમ સામા વાસા કરી જોતા હોય છે. મારી બેટી કેવી માટી સી છે, ફલાણે શું ખવડાવ્યું હશે?
પણ એ તો હવે કંઠો છો છે એટલે એને થોડીક બુદ્ધિ ખહે.
કમાબાને ક્યાં બુદ્ધિ હતી, કોકના બૈરા નામ કઈ જોતા હોય છે.
સારું એ તો હશે. તું એ શું ઘોડા બહેનો કોઈ લપ લઈ મેલતું જ નહીં.
પણ કાકા તમને નથી ખબર ને, પાહો લગ્ન પ્રસંગમાં જાય ને તો એ પાહો આમ સોહલા પીરસતો ને કોઈક ફલાણાની વહુ આવે ને કે આટલો કટકો સોહલાનો લેશો નહીં લો તો મારા હમ પાહા, એવો કોટો છે ડોહો તો.
સારું હવે ચેડમિલ નક વળે આવતો હશે ને તો સાંભળી જશે ને તો પાછો જતો રહેશે.
ભલે જતો રે, એના વગર નહીં કઈ આપણે ઊભું રે.
એટલે છોકરા તારો જીભડો બહુ વધી ગયો છે હો.
સારું હવે હું તો જવરો બારે, તમારે જે કરવું એ કરો.
હટાવ દે પાછો, મહેમાન આવવાના છે.
હો.
એ આવો વેવઈ આવો અમારા અહીંયા રે હરખાણા, વાલા મારા વેવઈ તમે હટચમ ના આયા. વેવઈ શીખર કેટલે રહ્યા?
રામ રામ હારા.
એટલે આ કયું આવ્યું છે શીખર? વેવઈ ની ચાર ના આવે રાત વેવઈ ના આયા. એ આવરા વેવઈ આવરા, જય શ્રી કૃષ્ણ.
એ ઓય ઓય, જય શ્રી કૃષ્ણ.
એ આવો. હોય આવો, તમ હોય બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ હારા.
હા બેહો.
હા બે
સારું છે?
હો હારું, તમારે હારું?
સારું સારું.
હું શું સાધન લઈને આયા?
સાધનમાં તો હેમરાજ નો પાડો લઈને આયા.
એટલે વેવાઈ તમે અમારી છોડીને જોવા આયા છો કે અમારા જીવ લેવા આયા છો?
ના ના, તમારે થોડી જોવા આયા નહીં તો મસ્તી કરું ખોટું.
એવું છે એમ?
ઓય
શું કહો બીબી, આમ શાંતિ?
બસ શાંતિ છે.
બરાબર.
તમારે સારું?
હવે અમારે સારું.
ઓ રેડી વે ભાઈ, ઈ બધી તમે વાત જવા જો.
હા આ રાવાલી બસ.
આ રહ્યો મારા મોટા ભાઈનો છોકરો.
હા
અરે આની લઈને લઈને જ્યાં હો, અને ઠોચીની છોડી લઈને જાતી રહી માંડો.
હા, અરે અરે ગજબ કર્યો.
ગજબ કર્યો એટલે
એને પ્લાસ્ટિક ના જીવડા પડશે.
પડશે પડશે. અને વેવો એટલો આબરૂદારનો છોકરો હતો હતો ને, તે એને બાયડી આલ દીધી અમને કે લઈ દો તમે તાર આબરૂ હાસી.
હા ઓહો હા એમ
તે એને હવે અઠવાડિયું થઈ ગયું અને અમારે જવાનું છે મેલવા.
હા હા
મેં કીધું છોડી ધોતા હતા કન પસંદ આવે તો તમે બતાવી નાખો.
હા હા, ના ના બરાબર.
અને અમારે થાય છે મોડ.
એટલે બટી ગોદડે આ છોકરો જોઈ લે રે, ના કે પછી છેલ્લે દાડે મને ઠપકો ના આવતી કે મને ચા છોકરો બતાવ્યો હતો.
બરોબર.
બેઠા તો એમ ને ગંઢિયું.
હે ઓય આવો રા.
હવે લે આ દૂધ મેલ દે.
આય ભયા, અલા છોકરા
આવો રામ રામ.
આવો આવો બેહો.
આ દૂધ લઈ જા રે.
એ આયો કાકા,
કેટલા ફોડું આયા તમે?
હમણે દાયા અમે.
સારું છે ને છોકરો?
હોવે
રામ રામ બા.
એ સારું હો.
હવે
મુરતીયો
આ કેટલે રહ્યો શિખર છોકરો?
મૂર્તિઓ છે એમ ને?
આયો આયો કાકા,
લે લઈ લે દૂધ લઈ લે.
હવે એમ તો ભાઈએ ફોન કર્યો હતો હવે કે મહેમાન આવવાના છે અને તમે આવજો તો મોં બળ્યો આ દૂધ લઈને આવ્યો છું કાયડીનું.
કરે તો ઓય ઓય મોડું કર્યું પાયડી એટલે
એ અમારે ભેંસનું નામ કાયડી છે.
તો બરાબર, નકા તો કૂતરી એના નામ હોય છે.
ના ના, ભેંસનું નામ એવું રાખ્યું, માનીતી એટલી છે.
ઓય ના ના તો રેડી પા.
આમ સારું છે ને?
હારું તમારે હારું
બસ મજા છે. આ બળ્યો મોતિયો ઉતરાયો છે હમણાં એક આંચનો.
ને એ હું એમ એટલે સાહમાં પહેર્યા છે ને.
ઓય હો એ નક તો હું સામે પહેરું નહીં, મન બળ્યો ગમે નહીં.
બેહો વેવાઈ હરખા બેહો.
ઓહો તમે બે સરખા બે
હું એમ બેહો હખણા, અમાર તો ઘરે જ છે, હખણા બેસીને ચા જાય છે.
ના રેડી બે.
એ વેવાઈ માર મોટો ભાઈ છે.
તમારો મોટો ભાઈ એમ
હોય
હા અહીં બે ભાઈ.
અણહાર તો આવેલો છે.
હોય
તાર ભાઈ આ મૂર્તિયા ગમે છે ને તને?
હોય, આપણને તો પસંદ આવ્યા છે, તું જોઈ લેજે.
મન ચશ્મા હો હારું ચમ બધું આમ હળબુળ હળબુળ ઝટિયા જેવું લાગે હારું.
પણ
હરખું જોઈ લેજો હવે ભાઈ, પછી ચેડે આપણે ઠપકો ના આવો
ના આપણે અત્યારે પાકું કરવા પડો ને, પાછળ ઠપકો આલે રાખું જ ને.
એટલે જોઈ લો તમે. હોવે
હા માં ઉતારીને તોય ભાઈ.
હમ
હા
મૌતા
મારા બધું એ સાહમાં ઉતારે, મશ્કરી કરે છે.
હા, મસ્તી આવે.
હે આ બધી ચિયો ભણો છો?
ઓવે
ચોથું.
ચોથું ભણો છે એમ ને? બે આઠડા અઠ્યાસી, ઓગણ પચીસ ચમચમ થાય.
અઠ્યાસી. ઈ તો મને નહીં ખબર, મારે કાકાને પૂછો.
એ ઠઠા કરતો હોય છે ને.
એ તો તાર હવે મજાક કરે છે તમારે, પણ તમે સવાલ એવા પૂછો છો ને એટલે.
હા ના,
હે બે ભાઈ, હું એ બળ્યું નહીં ભણે ઓગણપચીસ ચમ ચમ થાતા હશે.
હા, એટલે આ મારે તમે તો હલવાયા ફોટું.
હા એ વાત જવા જો.
હા જાવા લીલો
આ ગોદડી બટીને કીધું ને હવે સા મેલે
હું કીધું છે આવે.
હવે ભાઈ ઉધર રિવાજ તો તમારે નહીં કે મહેમાન આવે એટલે પાણી પાય.
તો અરે પાણી વાળું
એટલે છોકરા પાણી લઈને આવે.
હવે નહીં પીવું પાણી, ચાલ.
એ આવ્યો કાકા, લો લો
લો લો ઘોંટડો મારો કરો.
દૂધ આલી આવ્યો ને.
હવે હાલી આવ્યો.
હા,
લો તમે થાચીને આવ્યા છો
બળી માર તો શેતર શેટું છે.
એટલે જ
આ ઘટપણમાં હવે ઘણું નથી ફરાતું મારા.
ઓછું ભરું ઘરે રહેવું.
તો આ તો હવે ઘરે આવું બધું મહેમાન ગતિ હોય ને અવસર ને આવું બધું આદર થાય એટલે આવવું પડે ને.
ના ના આબુ પડે.
તો પછી
અને એ પાછો અમારા ઘરમાં મોટો એટલે એને તો આબુ જ પડે.
મોટો પેલો
હા
એટલે ચાચી મેલ દે ગોદડી ને.
એ લાવો લાવો, એ તો કેડી દેશી બેહી બેહી
એટલે હવે એ ગોદડીની વાત નથી કરતા, અમારે છોડીનું નામ ગોદડી છે.
તો કેવા નામ આલા ભલા માણસ તમે તો.
આ તમારા છોકરાને શું નામ રાખ્યું?
કાભો
કાભેશ કુમાર છે એમ ને.
દસ
તો જો બટી અહીંયા જઈને જોઈ આવો છોડીને, આ લાવો તો શું બચારી શરમાય.
શેરમાં વાત.
જો કાભેશ કુમાર, તમારે કાભેશ કુમાર તમે ભારે ગંધાય છે.
હે બે ભાઈ, તમારા કાભાના તો કાભા કાઢી લાશ્યા છે.
હા ભાઈ, મારો કાભો તો મારો કાભો છે
ના એ તો ભળાય હેરો.
બધા ફોડે મથે બાકી.
જબર મથે.
હા.
સારું જોવા જોઈએ ને હવે આપણે બેહો.
આ શું બચારીને છોડીને અહીં લાવીને આપણે આ મૃત્યુ બતાડે ને થોડી બચારી શરમ ના કાંઈ કઈ કરે.
ઓવે શરમાઈ જાય બધા મથે.
હા તાર હોય આ એકલમાં જોવે એટલે આપણે કઈ વાતમાં ઓલું થાય જ નહીં.
ઓવે ઓવે આપણે થઈ જાય ને તો ઉતવાળ કરવી હો, લગ્ન કરી નાખો.
નકર બોલ્યું શું હવે બાંધી મોટી લાખની.
તાશું વિવાહ કરી નાખો આપણે.
તો પછી
ના ના બરાબર છે બે ભાઈ. હવે શું છોડીએ અમાર વાળી છે ને ભયા.
ભાઈ તમારે વેવી એમ તો રાગ આવશે ને.
હો અમાર બે બે જબર રાખ.
અમારે તો જબર રાગ થઈ છોકરાની.
કેમ છો, મજામાં?
બહુ મજામાં. બાકી કેવું રૂપ છે મારું?
ઓહો હો, બાકી શું રૂપ છે તમારું! તમારા રૂપ ઉપર તો હું ઓળઘોળ થઈ ગયો, ઓળઘોળ. બાકી શું નામ રાશા છે?
મારું નામ છે ગોદડી.
ઓહો હો, તમારું નામ ગોદડી અને મારું નામ ગાભોજી. બાકી ગાભા કાઢી નાખું હો. ઓહો, કેટલા વર્ષના ગોરી?
તે સોળ વર્ષના.
ઓહો તો તો નાના નાના ગોરી. કઉ છું, પરણેલા છો કે કુંવારા?
કુંવર હોય તો જોવાયા ને, ગળા મંગળસૂત્ર ના લટકતું હોય.
હા, ઈ વાત હાચી હો. બાકી તમને શું ગમે છે?
મને તો તમે બહુ ગમો છો. તમારા ચશ્મા, તમારા જેટા જેવા વાળ મને બહુ ગમે છે. અને બીજું આ તમારું કાળું કાળું મોઢું મને બહુ ગમે.
ઓહો હો, આમ તમને રમતથી રમવી ગમે છે?
મને તો ઓલી રમત બહુ ગમે છે, ઓલા લગ્ન કરીને આવે ને પછી વેટી નહીં રમતા, આઈ મને બહુ ગમે. હા.
ઓહો હો, ઈ રમત તો મારે રમવી છે. હું તો કેટલા વર્ષથી રાહ જોઉં છું.
સારું, તો મારા તરફથી આ છે, તમારા કાકાને વાત કરો ખરો.
સારું, તો હવે હું જોઉં અને મારા કાકાને કહું એટલે કંકુ ના કરે પરા. બાકી શું તમારા નામ છે? ગોદડી. ઓહો, હાલ હું જઉં. હા
સારું, બાય.
હવે ભાઈ, તો કેવું હોય ખેતરમાં તમારે સારું છે?
હવ હ લીલી હરિયાળી ને વરિયાળી ને બધું વાયું હમી તો.
તો તમે રહતી બાજુ એવું એમ ને?
આમ ઉગમણા રહ ઓય શેટા થા થોડા.
ના ના, આવશે આમ ચાર સાત યાર.
તારે કાવ દો વળી ભયા ભયાને લેતા આવતો તો બતાડજે તાર.
આવો હવે. હોવે.
કાકા, હું શું હેડ, કામ હતું થોડું.
હા, ચા હું આવું હો.
હા જાતા.
એટલે મારી બેટી આવી શું વાત હશે?
હવે વાસ આવે તો ખબર પડે.
હા બાજુ.
હા ભયા, ઉતાવળો ના થાતો, બધું રાગે રાગે કરું.
હા, ના ના, આપણે તું કેમ.
હા
હે બટી, શું હતી વાત કે છે?
હા કાકા, છોકરી મને ગમી ગઈ, જબર રૂપાળી છે માતાના બેસી.
ના ના, શું કહે તું? હા, હું શું કહું, વેવણ કેવી હતી?
હા, વેવણને ખબર નહીં કાકા, પણ થોડી રૂપાળી છે ને તો વેવણ તો ભા ફટકો હશે, ફટકો.
મારે ચેક કરો ઉપર
નક્કી કરો.
હે ભયા, આ તો મેં ઓલું દૂધ લાવ્યું ને તો વેવી તો ખબર પડી ગઈ હતી કે ચમ હે કૂતરીનું કહેતા હતા.
હા હા, હવે મને એવું લાગ્યું તું. હોય હોય,
ખરી કરી વાત ઓટાળી.
નહીં ખબર પડી એટલે સારો છે.
આ ગોદડીને તો છે ને આર્યા ધોવા રોજ.
હા
હા રવિ
એટલે હવે ભાઈ ઊભા થા, ઊભા થા તમે આમ.
હા, એટલે પણ શું છે બે?
અલે આવો આવો પડવો.
શું છે?
એ વગાડ વગાડ, લે વગાડ.
એ બેહરું સોટો સોટો આય સોટો બેહીન
અલા પણ
એટલે બેહો બેહો.
વાત કરો છે શું તો ભોંડું તમે આવો અમારે.
એટલે હવે ભાઈ છે શું? એટલે આ ભડું છોકરાને ગમાડ્યો છે તમારે છોડીએ.
હે હા પાડી ભરી એમ ને તો તો તારી કરો કંકુ ને હે ભયા.
હા પાડી હોય
હા, તમે કોઈ એમાં આપણે આજ છે.
હા બાંધી મોટી લાખની
હા
તાર પછી
ખુલ્લી ખાખની થાય પેલા હોરમ કરી દેવું આપણે.
હા હા,
હા કરો તારે હવે તૈયારી હો અને કાઢો તારીખ
હા વગડાઈ જાય ને ઢોલ.
તો હોય જ ને.
સારું, તો આપણે હવે મુહૂર્ત કઢાઈ અને ફોન કરીશ.
હમ બરોબર.
બરાબર.
સારું ભયા, હું જો હો, મારે ઓલું ખબર છે ને
એ હાર. હા, હોય તારે હવે ટાઈમ થઈ ગયો છે ને પાછો.
જાવું પડશે.
પ્યાહું હશે ઘણી, પ્યાહું ઘણી
હોય જાવું પડશે.
હેડો કાકા, આપણે જાવું હવે.
છે. જાવો છે આપડે તો હવે અમે નીકળો હવે.
હોય
બસ તમારે જવું છે?
પોકી ને હવે થોડો દાડો રાતો ક્યાં છે.
તૈયારી કરવી પડશે ને અમારે.
આજના રોટલા ખાઈ લો.
ના ના, હવે પોકી હવે ટાણા હર
હારું.
હેડો હવે.
હા હા એ હારું, એ આવજો.
નીકળો સર. હાલો
એ રામ રામ. હારું એ આવજો.
નીકળો હો. એ હા.